સીતારામ બધાયને.
હાલો યા બોલવડ,
હાલો બધાય સગાઈમાં. તો બધા તૈયાર થઈ ગયા છે.
બધાને સારું છે ભાઈ.
કેન પાસ આવશો?
વડલી જાય છે વેહવા કરવા ભાણકીનું. અમે જાય દર્શન, અમે દર્શન વેહવા કરવા જાય.
રાત બહુ કાઢ એવું લાગે કા?
इस सज्जन को क्या तकलीफ है भाई?
કુદરતી મજા નહીં આવવાની, એમ કઈ ખબર જ ન પડે, એમ બહુ મજા આવી આ ગામમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો બધા મિત્રો, મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં જ હશો. તો આપણી સવાર પડી ગઈ છે માંડડીમાં અને વાગી ગયા છે સવારના નવ. તો આજે આપણે જવાનું છે એક સગાઈમાં. આપણી ભાણીબેન અને ભાણુભાની સગાઈ છે, તો આપણે સગાઈના પ્રસંગમાં જવાનું છે. તો આજનો ત્યાંનો માહોલ જોઈએ અને તમને પણ સગાઈ બતાવીશ કેવી થાય છે એમ. આપણે છીએ અત્યારે માંડડીમાં અને આ છે આપણા માસીનું ઘર અને આ છે મારા માસ્યાઈ ભાઈ.
સીતારામ સીતારામ, કેમ છે?
બસ મજા મજા છે. આ છે મારા માસ્યાઈ ભાઈ અને આ છે મારા મમ્મી.
સીતારામ.
સીતારામ. બધા તૈયાર થઈ ગયા છે. એ જય માતાજી બધાને. મિત્રો બધા જવા માટે નીકળી ગયા છે. એક આવડો ઇકો લઈને જવાનું છે, પાછળ એક મેજિક છે. સીતારામ બધાને.
હાલો યા બોલવડ,
હાલો બધા સગાઈમાં. તો બધા તૈયાર થઈ ગયા છે અને અમારે ગાડી લઈને જવાનું છે એટલે થોડીક વાર છે.
સીતારામ બધાને સારું છે ભાઈ.
કેન પાસ આવશો?
વડલી જાય છે વેહવા કરવા ભાણકીનું.
તો બધા ગોઠવાઈ ગયા છે.
આવજો ભાઈ, ધીમી ગાડી આપજો.
સીતારામ સીતારામ સીતારામ.
તો આ બધા ગોઠવાઈ ગયા છે અને આપણે જવાનું છે.
હાલો હાલો, એ બોલવડ એ બોલવડ જવા નીકળ્યા છીએ અમે.
કેન પાસ જવાનું છે? તો બે મેજિક જાય છે.
બે વિશાલ બે વિશાલ કરવા.
હે ભાણી બેન નું ભાણું ભાનું વ્યવહાર છે તો બધા જાય છે. આ છે માંડડી ગામ. જો આ ગામડાનો નજારો તમે જોવો અત્યારમાં. એ સીતારામ.
સીતારામ. અમે જાય દર્શન, અમે દર્શન વ્યવહાર કરવા જઈએ.
હા, તો વ્યવહાર કરવા જાય. સીતારામ.
વાહ, બે વાહન નીકળી ગયા છે હવે. એક ઈકો છે અને એક આ મેજિક છે, તે બે ભરીને જવાનું છે. તો આ છે માસીભાઈ ને એક છે ભત્રીજો, બધા બેહી ગયા છે. તો ચાલો હવે આપણે પણ નીકળીએ અને ત્યાં જઈને મળીએ અને ગામડાની મોજ લઈએ કેવી છે એમ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોવાની તમને ખૂબ મજા આવશે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે આપણો વ્લોગ, તો કન્ટિન્યુ જોતા રહેજો. તો આપણે અત્યારે હાલમાં છીએ માંડળીને આપણે જવાનું છે એ બલવડ, જે અહીંયાથી ઓલમોસ્ટ ત્રીસ ચાલીસ કિલોમીટર થાય છે. તો ચાલો આપણે નીકળીએ અને ત્યાં આપણે મળીશું. આ બધા જો રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા ને?
હા, થઈ ગયા તૈયાર.
હાલો તો જવું છે ને હવે?
આજ બસ જવું જ છે હવે, થોડીક જ વાર છે.
હાલો નીકળીએ, જો આપણી ગાડી કાઢીએ અને ત્યાં આપણે મળીએ પછી.
બન્યા રહેજો બ્લોકમાં. મિત્રો, અમે ત્યાં પહોંચીને ત્યાં સુધીમાં લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં.
હાલો તો જય માતાજી. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ સગાઈમાં જવા માટે અને અહીંયાનું લોકેશન તમે જુઓ, સરસ મજાની ગામડાની સવાર પડી ગઈ છે અને અહીંનો નજારો જુઓ તમે, અદ્ભુત નજારો છે ગામડાનો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ એભલવડ, જ્યાં સગાઈ છે ત્યાં લોકેશન ઉપર એક્ઝેક્ટલી. તો ચાલો આપણે જઈએ અને બધા મહેમાન પણ આવી ગયા છે. હાલો આપણે અંદર જઈએ. સાથે છે અમારા ડીકે ભાઈ, માસિયાભાઈ. તમે ક્યારે પહોંચી ગયા ડીકે ભાઈ?
આગળ પહોંચ્યા છે એક કલાક.
ભાઈ બધાની ગાડીઓ પાર્ક કરેલી છે. હાલો તો આપણે અંદર જઈએ. હા જો ભાણુભાઈ બેઠા છે. આવ ભાણા આવ, ક્યારે પગી ગયા?
હા સંદીપ મામા, સારું છે? વાહ, આગળી ઘડીક પેલા.
એમ કેમ છે?
સારું હો.
મજા મજા ને?
મજા મજા હો. તમારે કેમ છે?
અમારે સારું છે. તો આ છે મારો નાનો ભાણો, પોગી ગયા છે બધા અહીંયા. આ છે માંડવો, આ બેઠા એ વરાજા, આ છે વરાજાના બાપા સીતારામ. એ મજા મજા છે.
હવે ગોળ ધાણાની વિધિ ચાલુ થઈ ગઈ છે. આવી કંઈક હોય છે વ્યવહારની વિધિ.
પ્રેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેનમ શુભમ ભવતુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ નારિયેળ લઈ લો. બે હાથ લ્યો, બે હાથ લ્યો ભાઈ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ ગરુડધ્વજાય મંગલાય નમઃ સમોત્તમ શુભ લગ્નમ પ્રેમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેનમ શુભમ ભવતુ.
બસ બે ખાલી હાથ રાખો દાદા, મટી જાઓ થોડા થોડા.
ગોળ દાદા જો સાંડલા કરે છે ના ગોળ ધાણા ખાવાના છે. આ બધા ખાઈ નાખ્યા છે. ગોળ એકાદો ખાંગડો મોકલાવું.
એકાદો ખાંગડો મોકલો મારા વાલા. બસ આઈને જ રાખો.
ફાઇનલી મિત્રો જો ગોળ ધાણા ને એવું ખાઈ નાખ્યું છે, સાવ બધાય નાખ્યું. જો અમે બધા બેઠા છીએ, સાથે કુણાલભાઈ પણ બેઠા છે, ડીકે ભાઈ પણ બેઠા છે. જો માવો બનાવે છે. થોડી વારમાં હમણાં જમવા પણ જવાનું છે,
જમવાનું ચાર થાય છે.
જમવાનું તૈયાર થાય છે. અને આ બાજુ રસોડું છે, તમે જોઈ શકો છો. અને આવી કંઈક મોજ છે. આ છે મારા માસ્યા ભાઈઓ, પાર્ટી જમાવી છે અને હવાઈનું હાલે છે. આવી કંઈક ગામડાની હવાઈનું હોય છે, ગામડાની કંઈક મોજ અલગ જ હોય. હાસી મજા તો ગામડે જ આવે. તો જો આપણે આ બાજુ આવી ગયા છીએ, આ બાજુ લેડીઝો બેઠી છે, આ બાજુ જો વરાજાની બેઠા છે. આવો કંઈક માહોલ છે અહીંનો. બધા વડીલો જો આશીર્વાદ દેવા જાય છે આ દંપતીને, એક એક ફોટો પડાવશે બધાય. મહા જો અમારા આશીર્વાદ દેવા જાય છે. હવે બાજુમાં છે મારા માસી ભાઈ છે, આ છે મારા માસી ને મારા માહા. બે જો હો હો ની નોટ આપી છે, વાપરવાનું થઈ જાય. બસો બસો લાગે. હું બસો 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 આપ્યા. હા તો આ બીજા માસ્ટર ભાઈ એવા બે જણા કાર્ડ બહુ કાર્ડ એવું લાગે કા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભાણાને જો બસો બસો આપી દીધા છે.
रुको जरा, सबर करो।
જો આ છે મારા બનેવી અને એના છોકરાનો વ્યવહાર છે, આશીર્વાદ આપે છે. તો આ પૈસા ઉઘરાવા માણસો રાખેલા છે જો બે ત્રણ.
ભેગા કર્યા છે ભાઈ.
એક છે મામી અમારા, માસી છે અને એક માસી ભાઈ છે. આશીર્વાદ આપી એવો.
હા હો ભાઈ, આપીએ હો.
હવે આનો વારો છે થોડાક દીમાં. ક્યારે ગોઠવ?
હોય તો કેજો.
ક્યાં?
ક્યાંય એવી છોકરી સારી હોય તો કેજો, અને અમારે વટાવવાનો છે.
હા હા, ક્યાંક સારી છોકરી હોય તો કહેજો, આ ભાઈનું વ્યવહાર કરવાનું છે.
ઓહો, જાજી કેમ થઈ ગઈ?
આખી ફેમિલી આવી ગઈ છે.
લાલભાઈ આવે.
જાજા આવ્યા એટલે બધા વચ્ચે.
ચલો.
ચલો ચલો. હા હા,
બસ હવે જો
આ છે અમારા ભાભી. આ બધું આપણું મહેમાન છે. હું આપણી ફ્રી ફાયર ની ટીમ આવી છે આખી, પબજી ટીમ.
અમે જઈએ
પબજી ટીમ વી વી
કોને?
દોડ આ છે સત્તર પડ.
જો બે ત્રણ ભાણુભા છે, બીજા ભત્રીજા છે આપણા. આવી રીતે કંઈક ફોટોશૂટ હાલે છે,
કેમેરામેન ફોટા પાડે છે.
કેમેરામેન ફોટા પાડે છે. સરસ મજાનું ફોટોશૂટ થઈ ગયું છે ને જો અંદર બહુ ગરમી થતી હતી તો અમે ઘડીક બહાર આવ્યા છીએ અને હવે થોડીક જ વારમાં જમવાનું છે. અને તમને કેવું લાગ્યું એંગેજમેન્ટનો પ્રોગ્રામ બધો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
આમ કુદરતી મજા નહીં આવવાની, એમ કઈ ખબર જ ન પડે એમ. બહુ મજા આવી આ ગામમાં એમ. તમને કેમ લાગ્યું એનું વાતાવરણ, એનું રહેવાનું? આમ એવું લાગ્યું કે અહીં રહેવા જ આવવું જોઈએ બરોબર.
બહુ મજા આવી. ગામડાની કંઈક મજા અલગ જ છે, આમ બહુ મજા આવી અંદર.
મજા જ અલગ છે, બહુ મજા આવી.
અંદર થોડા ઘણા ફોટાશૂટ ને એવું બધું કર્યું અને પછી બહાર આવ્યા. ગરમી થતી હતી તો અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે અને ખૂબ મજા આવે છે. તમને દિનેશભાઈ કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું. આ ગામડામાં આવજો એકવાર, મજા આવશે તમને. વાત
પંખીના માળા જેવું એક ગામ છે હેબલવડ, એની બાજુમાં એવું ગામ,
આપણે હેમાની બાજુમાં આપણે સોમનાથ જે હાઈવે ગયો ને નાગેશ્રી વટીને આવે છે એમાં, બસ ત્યાં બાજુમાં જ આવેલું છે.
સરસ મજાનું ગામ છે. ઠંડો ઠંડો પવન આવે છે અને આપણે
આમ વાતાવરણ તો જોવો, આમ બધે આમ પાણી ભરેલું છે, તળાવ આખું ભરેલું છે.
નદી છે ફરતી.
બાજુમાં તો સરસ મજાની નદી ભરેલી છે. હમણાં નાવા પણ જવાનું છે, મેળ આવે તો.
નાવાય જવાનું, ફરવા જવાનું છે.
બહુ ગરમી થાય તો નાઈ આવવાનું છે. બાકી આવી રીતે જો માસ્ટર બાયું છે, ભત્રીજાઓ છે, ભાણિયાઓ છે, બધાને મોજ કરવી છે. ઘણા સમય પછી આજ ભેગા થયા છે એટલે કંઈક એની ખુશી અલગ જ હોય, મજા આવે છે આમ. અને બ્લોગમાં તમે બન્યા રહેજો આગળ. આપણે હવે જમવા જઈશું તો ત્યાં મળીશું.
ચલો,
ચલો તો ચલો, જમવાનું તૈયાર થઈ ગયું છે.
થઈ ગયું છે, હવે જમી આવી બરોબર.
હા હાલો
ભૂખે એમથી બહુ લાગી છે, હવે જોઈ.
તો મિત્રો આપણે જઈએ છીએ હવે જમવા. ભૂખ પણ થોડીક લાગી છે તો અમે જમી લઈએ અને તમને પણ બતાવીએ કે જમવામાં શું શું છે.
તમારે પણ જમવું હોય તો હાલો. હા, તો ભાવેશભાઈ પણ ડીશ લઈને વહી આવ્યા છે.
હાલો જમવા.
હાલો બધા જમવા.
હાય મિત્રો, હાય મિત્રો, જમવા આવજો.
તમે બધા જમવા બેસી ગયા છીએ. હાલો બધા જમવા. આવી કંઈક મોજ છે બધા માસ્ય ભાઈઓ હારે જમવામાં છે. તો લાડવા છે, બટકા છે, ગાંઠિયા છે, દાળ ભાત, શાક ને એવું બધું ઘણું બધું છે. તો હાલો તમે પણ જમવા અને હું પણ જમી લઉં હવે. શું કહેશો ભાવેશભાઈ?
બસ હવે જમી જ લેવાનું હોય ને, ભૂખે એવું લાગે છે. હાલો તમે બધા જમવા વી આવો.
ભૂખ લાગી છે તો હાલો આપણે બધા પેલા જમી લઈએ, પછી મળીએ તમને. બાજુમાં જો લાલભાઈ ની બેઠા છે.